એટલે ઈચ્છાને પૂરી કરવામાં જો માણસ સમય વ્યતીત કરે, શુકદેવજી કહે છે. અને પાછો ઈચ્છાને પૂરી કરનારા દેવતાઓ પણ છે, શુકદેવજીએ કહ્યું છે. હા, અલગ અલગ આપણે ત્યાં આપણે જ્યાં ઉપાસના પદ્ધતિ, દાખલા તરીકે બ્રહ્મતેજ જોતું હોય તો શુકદેવજી કહે બૃહસ્પતિની પૂજા કરો. પછી ઇન્દ્રિયોને તૃપ્ત કરવી હોય તો ઇન્દ્રની પૂજા કરો, સંતાન જોઈતા હોય તો પ્રજાપતિની પૂજા કરો, લક્ષ્મી માટે ભગવતી દુર્ગા, તેજ માટે અગ્નિ, ધન માટે વસુ, વીરતા માટે ભગવાન રુદ્ર, અન્ન માટે અદિતિ, સ્વર્ગ માટે દેવતાઓ, વિદ્યા માટે ભગવાન શિવ, અને પતિ પત્નીમાં પરસ્પર પ્રેમ જોઈતો હોય તો ભગવતી પાર્વતીની પૂજા કરવી. આ આખું લિસ્ટ આવ્યું છે. શુકદેવજી કહે છે, રાજન, આ બધી કામનાઓને પૂર્ણ કરવા માટે મનુષ્ય જન્મ નથી મળ્યો. મનુષ્ય જન્મ તો એટલા માટે મળ્યો છે કે અકામ સર્વ કામો વા મોક્ષ કામ ઉદારથી, મુક્તિની કામના કરવી. આપણે ત્યાં ત્રણ વસ્તુ બહુ મહત્વની છે: મનુષ્યત્વમ, મુમુક્ષત્વ અને મહાપુરુષ સંશ્રય. એક તો માનવ જન્મ મળ્યો એ એ આપણા લાભમાં છે, અને એમાં બીજો લાભ એ છે કે એમાં મોક્ષની ઈચ્છા જાગવી કે હું મુક્ત થાવ, હું ભજન કરું, હું પરમાત્મા, અને એના માટે એની પૂર્તિ કરનાર કોઈ મહાપુરુષના ચરણમાં આપણને ભાવ જાગે. મહાપુરુષ, કોઈ સંતના ચરણમાં પ્રેમ જાગે જે મને તમને સન્માર્ગે કરે. માણસના જીવનમાં એક સંત હોવો બહુ જરૂરી છે. આપણે ત્યાં તો એમ કહેવાય છે, સાધુ સંગ મુપાસતૈ સતતમ, સતત સાધુના સંગમાં રહેવું. ગ્રહસ્થ માટે માટે આ બહુ જરૂરી. સંગમાં એટલે કંઈ આમ ઘર છોડીને ભાગી જવું અને સાધુની સાથે ફરવું એ અર્થમાં નથી, પણ કોઈ પણ સંતની વિચારધારા આપણા જીવનમાં કામ કરવી જોઈએ. આપણા પરિવારમાં એની વિચારધારા કામ કરવી જોઈએ. અધ્યાત્મમાં, ધર્મ માર્ગમાં ઘણા બધા વિવાદો હોય છે, અને એટલા માટે કોઈ એક સંત પાસેથી ધર્મ માર્ગની, અધ્યાત્મ માર્ગની સલાહ લેવી એને આપણે ત્યાં ગુરુ કહેવાય છે.
ગુકાર અંધકારોહી રૂકારસ્તન નિરોધકા, ગુરુ ગીતા. ભગવાન શંકરે પાર્વતીજીને ગુરુ મહિમા સમજાયો છે. એમાં આ શબ્દ આવ્યો છે, ગુકાર અંધકારોહી. ગુકાર છે એ અંધકાર છે અને રૂકારસ્તન નિરોધ, એ અંધકારને કાપનારું તત્વ છે એ રૂ છે. એટલે આમ અંધારાથી મને તમને પ્રકાશ તરફ લઈ જાય, મારા તમારા જીવનને પ્રકાશિત કરે, એનું નામ ગુરુ. એક જ રોગની વધારે લોકો જ્યારે દવા બતાવે ત્યારે રોગ સારો ન થાય, વકરે, વધે. રોગ એક છે, એની દવા ઘણા બધા લોકોએ બતાવી છે, તો પછી શું કરો તમે? એટલા માટે કોઈ આપણે ત્યાં ફેમિલી ડૉક્ટરનો રિવાજ છે. આપણે એમ કહીએ કે ભાઈ આ કોણ છે? આ અમારો ફેમિલી ડૉક્ટર છે. આપણે ત્યાં ફેમિલી ડૉક્ટર હોય. હવે ફેમિલી ડૉક્ટર અહીં આપણી આમાં રગે રગ જાણતો હોય. એમ કોઈ એક સંતનું સાનિધ્ય એવું હોવું જોઈએ કે આપણા સ્વભાવને એ જાણતો હોય, આપણી સ્થિતિને પરિસ્થિતિને એ જાણતો, આપણને સાધના પણ એ રીતની આપે, આપણને એ રીતે એ આગળ વધારે ધર્મ માર્ગમાં, જેથી કરી અને આપણા સંસારને પણ વાંધો ન આવે અને આપણી સાધના પણ સચવાય. એકલું સાધનાનું કહે તો સંસારમાં ડિસ્ટર્બ થાય, એકલો સંસાર તો પછી સાધનામાં, એટલે બે બેને આમ સાથે ચલાવે એ એ જાણતો હોય અને આપણી ક્ષમતા પ્રમાણે આપણને સાધના આપે, આપણી ક્ષમતા પ્રમાણે આપણને આપણી ઉપાસના નક્કી કરી આપે, એને સદગુરુ કહે છે. જેવી રીતે ફેમિલી ડૉક્ટર આપણા દર્દને, આપણા સ્વભાવને, આપણે આપણી પ્રકૃતિને, આપણા શરીરના સ્વભાવને એ જાણતો હોય છે. એટલે અંધકારથી પ્રકાશ તરફ જે લઈ જાય એને ગુરુ કહે છે. અને માનવના જીવનમાં એ હોવો બહુ જરૂરી છે. આપણે ત્યાં સંતોનો મહિમા, જો આને આનો આનો અર્થ એવો નહીં કરતા કે અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા નથી.
અને અંધ અંધશ્રદ્ધા જે ફેલાવે ત્યાંથી દૂર પણ રહેવું. હા, હું તમારા માથા પર હાથ મૂકું ને તમને બધું મળી જાય, હા, તો આમાં કંઈને ફસાવવું નહીં. હું તમારા માથા પર હાથ મૂકું ને તમને બધું હા બધું થઈ જાય, એ એ વાતમાં બહુ ભરોસો ન કરો. હા, પણ આ આ હકીકત છે. જીવનની સાચી સમજણ તો શાસ્ત્ર યા તો સંત બેમાંથી એક જ જગ્યાએથી મળશે, બાકી ત્રીજી કોઈ જગ્યા જ નથી.